હું ડૉક્ટર મુકેશ જોટવા, ક્રિષ્ના હોસ્પિટલ, વેરાવળ ખાતે બાળ રોગ નિષ્ણાંત તરીકે પ્રેક્ટિસ કરું છું. અમારે ત્યાં આગળ 2 મહિના પહેલા એક એક મહિનાનું બાળક ઓપીડીમાં લઈને આવેલા અને એના મમ્મીની પ્રાઇમરી કન્સર્ન હતી કે બાળક નબળું લાગે, વીક લાગે અને હાથ પગ એમના એકદમ ઢીલા લાગે. એટલે તપાસમાં અમને એવું લાગ્યું કે આ બાળકને મસ્ક્યુલર હાઇપોટોનિયા હતું, એટલે મેડિકલ ભાષામાં આપણે એને ફ્લોપી ઇન્ફન્ટ કહીએ. ફ્લોપી ઇન્ફન્ટ અને હાઇપોટોનિક ચાઇલ્ડ માટે થઈને ફર્ધર ઇવેલ્યુએશન આપણે કરવું પડે, એટલે પેડિયાટ્રિક ન્યુરોફિઝિશિયનને કન્સલ્ટ કરીને આપણે ફર્ધર ઇવેલ્યુએશન અને ઇન્વેસ્ટિગેશન કરાયું, જેની અંદર અમે બધા સ્કેન્સ ને રિપોર્ટ્સ કરાવી અને છેલ્લે જેનેટિક સ્ટડી પણ કર્યું. તો જેનેટિક સ્ટડીની અંદર ફાઇનલ ડાયગ્નોસિસ થયું કે બાળકને SMA ટાઈપની SMA નામની બીમારી છે, જેને સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફી કહેવાય. એની અંદર જનરલી એ 1, 2, 3, 4 એવા ચાર પ્રકાર હોય. મોસ્ટ કોમન જનરલી વન અને ટુ ટાઈપના હોય છે અને આ બાળકને one type, SMA type 1 બીમારીથી આ બાળક પીડાય છે. આ બીમારી છે એ જન્મથી હોય છે. શરૂઆતથી એના મોટર ન્યુરોન જે આપણા શરીરમાં હોય સ્નાયુની અંદર, એની અંદર ડિજનરેશન થાય અને ડિનર્વેશન થાય અને પ્રોગ્રેસિવ ચાલુ થાય. જન્મથી શરૂ હોય અને પછી ધીમે ધીમે વધતું જાય. શરૂઆતમાં હાથ પગ ઢીલા લાગે, ટ્રંક અને નેકના મસલ ઢીલા લાગે, જેને કારણે મોટર ડેવલપમેન્ટ છે બાળકનું, બેસવાનું, ગરદન ઝાલવાનું, ઊભું રહેવાનું, ચાલવાનું, એ બધું એચીવ થતું નથી. અને આ વીકનેસ ધીમે ધીમે આગળ વધતી જાય અને પછી પાછળથી એ શ્વાસની ના જે સ્નાયુ હોય છે એમને પણ અફેક્ટ કરે અને રેસ્પિરેટરી પ્રોબ્લેમ્સ થાય, રેસ્પિરેટરી ઇન્ફેક્શન્સ લાગે, શ્વાસમાં તકલીફ પડે અને અલ્ટિમેટલી ટાઈપ 1 અને 2 બીમારીની અંદર બાળક 1થી 1.5 વર્ષ અને મેક્સિમમ 2 વર્ષ સુધી જ જીવી શકતું હોય. પછી એ સકમ થઈ જાય, એ સર્વાઈવ થતું નથી. અને આ જેનેટિક બીમારી છે. આની પહેલા પણ ઘણા બધા કેસીસ સામે આવેલા છે, ગુજરાતમાં પણ આવેલા છે, ઇન્ડિયામાં પણ આવેલા છે, વર્લ્ડ વાઇડ પણ હોય છે. એનો ઇન્સિડન્સ તમને કહી દઉં તો જનરલી છ એક હજાર નોર્મલ બાળકો જે લાઈવ બોર્ન થાય છે એમાંથી એક બાળકને SMA થી પીડાતું હોય છે. અને એબ્સોલ્યુટ નંબર તમને આપીએ તો આપણા દેશની અંદર દર વર્ષે ઇન્ડિયામાં ચારેક હજાર જેટલા બાળકોને તો SMA યુક્ત હોય છે, જન્મે છે નવા. એટલે આ એક જેનેટિક બીમારી છે, આ રીતનું આમાં હોય છે. ગુજરાતમાં જે કેસ આગળ ધૈર્યરાજ કરીને આવેલો હતો, એ બાળકને સમયસર એમની સારવાર મળી અને એ બાળક સર્વાઈવ પણ થઈ ગયું અને અત્યારે બહુ સારું પ્રોગ્રેસ કરે છે. હવે આ બીમારીની અંદર અત્યાર સુધી તો એવું કહેવાતું કે આ અસાધ્ય રોગ છે, કે જેની અંદર supportive treatment, nutritional treatment, prevention of infection એવું બધું કરતા હોય. પણ એબ્સોલ્યુટ ટ્રીટમેન્ટ હવે આજના સમયમાં એ ઉપલબ્ધ છે, જેને આપણે જેનેટિક ટ્રીટમેન્ટ કહીએ, જીન થેરાપી કહીએ, કે જે એ એક વખત વન્સ એક ટાઈમ આપી દઈએ તો એ લાઈફ ટાઈમ બાળકને સારું થઈ શકે, બાળકનો જીવ બચાવી શકે અને બાળક નોર્મલ પણ થઈ શકે. પ્રશ્ન છે સમયસર સારવારનો, કેમ કે જેમ સમય જતો જાય એમ એનું મસલ વીકનેસ છે બહુ ઝડપથી આગળ વધતું હોય છે. એ સમયસર સારવાર મળવી જરૂરી છે. અને એ ટ્રીટમેન્ટ માટે જે જીન થેરાપીની એક્સપેન્સીસ છે એ કોસ્ટ એરાઉન્ડ 15થી 16 કરોડ રૂપિયા થતી હોય છે.
એટલે સાહેબ, ગીર સોમનાથ જિલ્લામાં sma તો એક ફ્લોપી ઇન્ફન્ટનો one of the important differential diagnosis છે. ઘણી વખત એવું બનતું હોય કે નિદાન જ ના થાય એની પહેલા બાળક.